દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને રાજ્ય વિધાનસભામાં શરૂ થઈ રહેલ ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે ત્રણ દિવસના જામીન મંજૂર કરવામાં આવ્યા. ગુજરાત હાઈકોર્ટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને આજથી શરૂ થઈ રહેલા રાજ્ય વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે ત્રણ દિવસની મુક્તિ આપીને કામચલાઉ રાહત આપી છે. આજે તેઓ વડોદરા સેન્ટ્રલ જેલથી બહાર આવતા આમ આદમી પાર્ટીના સમર્થકો તેઓને મળવા માટે આવી પહોંચ્યા હતા. ગુરુવારે જસ્ટિસ એમ આર મેંગડેએ ચૈતર વસાવાની તરફેણમાં ચુકાદો આપ્યો હતો અને જણાવ્યું હતું કે તેઓ વિધાનસભા સત્રમાં હાજરી આપવા માટે બંધાયેલા છે. દેડિયાપાડાના ધારાસભ્ય લગભગ બે મહિનાથી જેલમાં છે. દેડિયાપાડા પ્રાંત ઓફિસમાં એક મિટિંગ દરમિયાન શારીરિક ઝઘડા બાદ દેડિયાપાડા તાલુકા ભાજપ પ્રમુખ સંજય વસાવાએ નોંધાવેલા હત્યાના પ્રયાસના કથિત કેસમાં પાંચ જુલાઈના રોજ તેમની ધરપકડ કરવામાં આવી હતી. ગત સોમવારે નર્મદા સેશન્સ કોર્ટે તેમને સત્રમાં હાજરી આપવા માટે વચગાળાના જામીન મંજૂર કર્યા હતા. જો કે તે પોલીસ એસ્કોર્ટ હેઠળ થવાનું હતું અને વસાવાએ ગાંધીનગરમાં ત્રણ દિવસ માટે પોલીસ એસ્કોર્ટના ખર્ચ ચૂકવવાનો હતો. ચૈતર વસાવાએ હાઈકોર્ટમાં અપીલ કરીને આદેશમાં ફેરફાર કરવાની માંગ કરી હતી. હાઈકોર્ટના આદેશ અનુસાર ધારાસભ્ય પોલીસ એસ્કોર્ટ વિના ત્રણ દિવસના સત્રમાં હાજરી આપશે અને સત્ર પૂર્ણ થયા પછી વડોદરા સેન્ટ્રલ જેલમાં પાછા ફરશે. આજે તેઓએ વડોદરા સેન્ટ્રલ જેલમાંથી ગુજરાત વિધાનસભામાં હાજરી આપવા માટે રવાના થયા હતા. આ સમયે સમર્થકો મોટી સંખ્યામાં તેઓને મળવા માટે સેન્ટ્રલ જેલ ખાતે ઉમટી પડ્યા હતા.
અ, ચૈતરભાઈ આજે પેરોલ જામીન ઉપર જ્યારે બહાર આવ્યા છે તો એક ખુશીની લાગણી છે કે આજે એમના જનતાના પ્રશ્નો વિધાનસભાની અંદર એ ઉઠાવી શકશે અને કોર્ટનો જે પણ નિર્ણય છે એને અમે વધાવીએ છીએ અને આશા છે કે આગામી દિવસોની અંદર ચૈતરભાઈને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને જનતાની સમક્ષ આવીને જનતાના પ્રશ્નોને વાચા આપે એવી અમે એક આશા બી વ્યક્ત કરીએ.
તેમના મત વિસ્તાર અને આજુબાજુના તમામ લોકોનું તેમને સમર્થન છે. માનો છો કે આજે જે પ્રકારે તેમને આ તક મળી છે તો તેમને લોકોએ જે ચૂંટાઈને મૂક્યા છે એને ન્યાય આપશે?
અ, બિલકુલ, જે રીતે ચૈતરભાઈએ જનતાનું જે જન સમર્થન છે એ જોતા દેખાઈ આવે છે કે આજે જનતાની વચ્ચે રહેનારો આ એક નેતા છે અને એક એવા નેતા છે કે જેમને હર હંમેશ જનતાના પ્રશ્નોને વાચા આપી છે. સડકથી લઈને સદન સુધી હંમેશા એમને લડતો આપી છે. આંદોલનોની આંદોલનકારી જેટલા પણ લોકો છે તમામ લોકોની સાથે ખભેથી ખભો મુકાવી અને તમામ આંદોલનોની અંદર ચૈતરભાઈએ મહત્વની ભૂમિકા પણ ભજવી છે અને જનતાને ન્યાય મળે એ હેતુસર એમને તમામ પ્રયાસો પણ એમને આગામી દિવસોમાં કર્યા છે અને કરતા.
આજે તારીખ પણ છે, શું કહેશો તે વિશે?
અમને આશા છે કે આજે કોર્ટમાંથી એમને રેગ્યુલર જામીન જે છે એની જે તારીખ છે એ પણ એમને મળી જાય અને ન્યાયિક તંત્ર ઉપર પૂરેપૂરો ભરોસો છે કે અ, ચૈતરભાઈને ચોક્કસ ન્યાય મળશે.
આપનો પરિચય?
પિયુષ પટેલ, ભરૂચ જિલ્લા પ્રમુખ, આમ આદમી પાર્ટી.